પાનોલી નંદની એગ્રો શેડ નેટ કંપનીમાં કંપની માલિકી સહિત નવ જુગારીઓ શ્રાવણીય જુગાર રમતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પોલીસ સ્ટેશનથી 50થી 100 મીટરના અંતરે આવેલા કંપનીમાં ઉદ્યોગકારો, કંપની મેનેજર, ટ્રાન્સપોર્ટર સહિત કોર્પોરેટ માદદાતાઓ જુગાર રમી ઝડપી પાડી 5 લાખ ઉપરાંતની રોકડા તેમજ મોંઘીઘાટ કાર, બાઇક, મોબાઈલ અને રોકડા મળી 28.14 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પાનોલી પોલીસ દ્વારા કોર્પોરેટ જુગારના અડ્ડા ઉપર દરોડા પાડી કોર્પોરેટ માંધાતા લાખો રૂપિયાનો જુગાર રમતા રંગે હાથે ઝડપી પાડવામાં સફળતા હાથ લાગી છે. પાનોલી પોલીસ મથકના પીઆઈ SM દેસાઈને ચોક્કસ ઇન્ટેલ મળી હતી કે પોલીસ સ્ટેશનથી 50થી 100 મીટરના અંતરે આવેલી નંદિની એગ્રો શેડનેટ પ્રાઇવેટ લિમિટેડ કંપની માટે મોટા પાયે જુગાર રમાઈ રહ્યો છે. જે માહિતી આધારે સ્ટાફ સાથે દરોડા પાડતા કંપની માલિકે મેહુલ શંકર પટેલ તેમજ અન્ય કંપની માલિક, કોર્પોરેટ મેનેજર, ટ્રાન્સપોર્ટર સહિત ઔદ્યોગિક એકમમાં કામ કરતા અધિકારીઓ રંગે હાથે ઝડપાઈ જવા પામ્યા હતા. પોલીસે સ્થળ પરથી જુગાર રમતા કંપની માલિક મેહુલ શંકર પટેલ, દક્ષેશ અમૃત પ્રજાપતિ, જયદીપસિંહ દિલીપસિંહ યાદવ, યોગેશ સીતારામ લીંબાલકર, ભદ્રેશ અનિલભાઈ પટેલ, અંકુર શાંતિભાઈ પટેલ, ખીરાસિંગ ઉર્ફ અજય દુહોકુ પાંડે, સુરસંગ ઉર્ફ બાબુ જાયમલ પટેલ, વિજયને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની અગજંતીમાંથી રોકડા 5,10,600 રૂપિયાનો દાવ ઉપર લાગેલા 7,900 મળી કુલ કિંમત રૂપિયા 5,18,600 રૂપિયા રોકડ, 10 મોબાઈલની કિંમત રૂપિયા 96,000 અને ત્રણ કાર અને ત્રણ ટુ વ્હીલર કિંમત રૂપિયા 22 લાખ મળી કુલ 28,14,600 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી તમામ જુગારીયા વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.